એ કાચેડોના દેશમાં કોંગરુ.
ના, આજે મારે જમીન વેચવાની છે. આ બધી જમીન વેચી દઉં.
તારો તાર નાના ભાઈને પૂછી લે ભાઈ.
કેવું નાના ભાઈ? નાના ભાઈ, જમીન વેચવાની કેવું કર્યું?
મારે જમીન નહીં વેચવાની.
હું નહીં વેચવાની? જમીન તો વેચવાની જ છે.
જમીન નહીં વેચવાની.
વેચવાની જ. મારે પૈસાની જરૂર પડી.
જમીન નહીં વેચવાની.
હું જમીન નહીં વેચવાની? મને મારા પૈસા કોણ આલશે? મારા ભાગ લે આલશે તા.
જમીન નહીં વેચવાની.
હું નહીં વેચવાની એટલે?
ના.
જમીન તો વેચવાની જ.
લા ભાઈ, ઉભા રહો. મારો ભાઈબંધ છે, એને બોલાવી લઉં. તમે તમારો ભાગ લઈ લો, તું તારો ભાગ લઈ લે ભાઈ. હું ફોન માર લઉં બંકાને. બરાબર છે? હલો.
હા, બોલો.
બંકો બોલે?
હા, બંકો બોલું, બંકો.
ભાઈ, પેલા મારા ભાઈબંધની જમીન વેચવાની છે.
હા.
આઈને અહીંયા આગળ.
કેટલા વીઘા છે?
ભાઈ, કેટલા વીઘા છે?
4 વીઘા છે. 2 વીઘા એના છે, 2 વીઘા મારા.
4 વીઘા છે.
4 વીઘા તો સસ્તું થશે ને આમ?
હા, એને હું કરી આલું, એ તો તારે વાંધો નહીં.
હા હા હા.
આવે હે ને?
હા, આવે છે.
કેટલે છે?
એ ફોન મારે આવે છે હવે. તો ભાઈ, સુનિલભાઈ આવે તો આપણે બેહીએ.
તો બેહવાનું તો.
હા, ચલો બેહીએ હેડો.
મારો વિખરેલો વાઘ આયો.
તો 4 વીઘા જમીન રાખી છે અને જમીન રાખવા જાઉં છું હવે. આ તો ખુશમાં ખુશ.
હા બંકા, કઈ હેડ્યો?
જમીન રાખવા જવું.
એવું?
હાલ આવું ને.
આવ.
લે હાલ.
અલા, પેલો બંકો દેખાયો ના ને તમારો બંકો કયા ઘર કેટલે?
આમાં આલા બંકો.
બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
બોલો, જમીનની વાત કરતા હતા.
આ ભાઈની જમીન છે. બે ભાઈ છે હા, બે ભાઈની જમીન છે.
અમારે બે ભાગમાં છે.
આ ભાઈ કે મારે નથી આલવી, પેલો ભાઈ કે મારે આલવી છે.
મારે તો આલી જ દેવાની.
આ કેવી વાત ભાઈ? હા?
મારે નહીં.
આ કેવી વાત ભાઈ કે તમે બે વાત કરો લો ભાઈ, હાલવાની કે નહીં હાલવાની
મારે તો આલી દેવાની જ છે.
હવે તમે બે જણા
વાત કરો.
ના ભાઈ, મારે નહીં હાલવાની.
વાત કરો.
મારે તો આલી જ દેવાની.
મારે નહીં હાલવાની.
તો પછી
ના ના હાલવાની હોય તો હું હેડું ફરી, હે ને? લો હેડો ભાઈ, હેડો.
હવે બંકા ભાઈ, ઉભા રહો ને હવે.
હેડો.
કઈ જાઓ? ઉભા રહો ને, બેહો બેહો.
કરી હાલવાના હોય તો હું
કરી આલો ને, આ શું કરો છો? કરી આલો ને.
કાર્યાલય પણ આ ભાઈ માનતો નહીં.
હા, મારે નહીં હાલવાની.
હા ભાઈ, કરી આલો. શું કહો તમે?
આલી જ દેવાની.
હારે હેડો, અડધો ભાગ મને આલ દેજો.
અડધો ભાગ આલી દેવાનો.
કેટલી કિંમત? કેટલી કિંમત?
હાલ દેજો 7 લાખ.
7 લાખ રૂપિયા.
તમે વાત કરો ને ભાઈ.
7 લાખ છે કેટલા આપણે પોહાશે અંદર?
4, 4.5 લાખ.
4, 4.5 લાખમાં. આવો બે. અમારા ભાઈ અમારા પડોશી છે અહીંયા, અહીં વચ્ચે મળેલા લેતા આવું, પણ અમારે એવા ભાઈ એવું કહે કે 5 લાખમાં પોહાય.
હા, એવું છે તો ભાઈ અમને કહી દો ને તે 5 લાખમાં પોય.
ભાઈ 5 લાખમાં આલવી હોય તમારી જમીન
5 લાખ ને નહીં.
તો તમે બોલો.
હવે તો હું કહી દઉં 7 લાખ રૂપિયા દે.
7 લાખ તો પહેલાં બોલેલા, પણ ઓછું કરો કંઈક.
ઓછું તો એનું ઓછું કેટલું થાય?
પણ કેટલું આમ કરો ને તોય
કંઈક થાય ને ઓછું યાર, ઓછું કરવું પડે ને તમારે. વાત કરો ને તમારી સાથે.
6 લાખ.
હા, 100 લાખ રૂપિયા આપજો.
4 લાખ, 4 લાખ ને તો હવે છેલ્લું આપણું 5 લાખ રૂપિયા.
5 લાખ? હા તો તમારા ના મારા મંજૂર 5 લાખમાં જાઓ.
મંજૂર છે ભાઈ.
મંજૂર ને? હા
હા હા, મંજૂર.
કાગળિયા સારું ફોન મારું.
હા તો આપણે, હા તો આપણે તમારો ભાઈબંધ જે કાગળિયા વાળાને ફોન કરો.
માલો.
ના, હું મારા ઘેરથી ફોન મારીને કહી દઉં કે કાગળિયા લઈને આવી
હા
હા, બોલે
જજો.
હા બોલાવી દો, બે બોલાવો.
લઈને આવે, બોલે લે, વાંધો નહીં. બોલો, બે બે બોલે લે.
હાલો, અજય બોલે?
હા હવ
હા, કાગળિયા લઈને આવી ખેતર.
હા આવ્યો.
હા, વહેલો આવ. ઓ આવ્યો.
બસ કટિંગ
જો અમારા
તમારે બીજું
કર, કાપી નાખ.
કાગળિયા જોઈ લો.
કાગળિયા કમ્પ્લીટ જોઈ લો. લે હા કમ્પ્લીટ જોઈ લો.
હા, કમ્પ્લીટ બોલો.
તો હેડો સહી બહી કરવાની હોય તો કરી લો તમારા બે ભાઈઓની, તમારા પડોશી વાળાની, તો અમારે સબૂત જોઈએ ભાઈ.
આ અમારા પડોશી જોડે જ છે.
હા પેલા તમે સહી કરી લો.
આ અમારા જોડે વાળો છે.
હા સહી લો, સહી લઈ લો. પેલા લઈ લો. પેલા પેલા પડોશી ના લો, પડોશી ના લો, પડોશી આપણે પેલો સબૂત જોઈએ આપણે.
ઉભા પડોશી હાલો મારા બોનો હાલ દેજો.
લો સંજય, આ બોનું 50 રૂપિયા 5 લાખ ગણો કે 50 ગણો, બીજા પૈસા 5 લાખ ફરી મળીશે.
હા,
પણ ક્યારે હાલશો
આપી
વાંધો નહીં.
પૈસા?
હા આપણે મહિનાનો વાયદો.
હા, હું વચમાં રહું છું.
હા વચમાં આ ભાઈ રહે, લઈ લો.
લો, બરાબર બાનું.
હા લો હેડો મળી હેડો.
હા, ચલો મળીએ બંકાભાઈ, ચલો.
લો કાકા. હા હા લઈ લો સાયકલ આપણી હેડો. આપણે સારો આમ ફાયદો મળ્યો આમ તો કે 5 લાખ રૂપિયાની જમીન લીધી, 10 લાખમાં વેચી મારી તો 2.5 લાખ તારા ને 2.5 લાખ મારા. હા ને ચાલશે ને?
હા,
અહીં સાયકલ મેં કીધું આપણે અહીં પર જતા રહીએ આપણે. હા.
દેશમાં, કોંગરુ દેશમાં, ખભે નોખો કે હન પાઘડી વાળા વેશમાં. અલ્યા ભાઈ, ભુવા પણી.
વિડીયો ગમે હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને આગળ વધારતા રહેજો.
અને અમારા બંકાને સપોર્ટ કરતા રહેજો.
કરતા રહેજો.
બંકો બંકો.